હેલો ગાઈઝ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ મિત્રો. તો છે ને આજે જો મેં સરસ મજાનું સવાર સવારમાં મંદિર સાફ કરી નાખ્યું છે, માતાજીને સરસ મજાની જોડી પણ પહેરાવી દીધી છે અને જો કૃષ્ણ ભગવાને પણ કેટલા સરસ મજાનો શણગાર કરી નાખ્યો છે. છે સન્ડે અને આપણે સન્ડેને બનાવવાનો છે ફન ડે, કેમ કે આજે છે ને બેગ બેગલેસ ડે છે. આજે છે ને ટ્યુશનના બધા જ બાળકોને બેગ લીધા વગર આવવાનું છે, કેમ કે આજે છે ને આપણે ટ્યુશનમાં મજા મસ્તી અને એન્જોય કરવાનું છે અને પાર્ટી કરીશું, એન્જોય કરીશું, થોડી રમત રમાડીશું. ન્યૂ યર ગયું તો મને એવું થયું કે લાવો બાળકોને છે ને થોડોક ન્યૂ યરની એન્જોય કરાવું, તો એના માટે છે ને મેં આજે થોડીક પાર્ટી જેવું રાખ્યું છે. પાર્ટી it means કે ગેમ રમાડીશું, બાળકોને એન્જોય કરાવીશું અને શું છે ને એ તમે મારા વિડીયોમાં કન્ટિન્યુ રહેજો, હું તમને આગળ બતાવીશ. વાગી ગયા છે સાડા દસ અને જો બધા જ બાળકો એન્જોય કરી રહ્યા છે. આજે છે ને બાળકોને આપણે ન્યૂ યરની પાર્ટી ટાઈપ કરાવવાનું છે ને, કે ન્યૂ યરની પાર્ટી કેમ આપણે કરતા એ રીતે આપણે એ લોકોને એન્જોય કરાવવાનું છે. તો જો બાળકો કેવી મસ્ત મજાની મસ્તી કરી રહ્યા છે અને હવે આપણે એ લોકોને ગેમ રમાડવાની છે. તો ગેમ રમવાની છે ને તો તમે મારા વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. ચમચીની ગેમ રમવાની છે. તમારે લોકોએ લીંબુ ચમચી લેતું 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 જવાનું છે અને સામેવાળી ટીમને તમારે હાથમાં ટપલી દેવાની છે અને ટપલી દઈને પાછું તમારે તમારી જગ્યાએ પાછું આવવાનું છે. ઓકે, સમજાઈ ગયું? Three two one and start. આ ટીમના વિનર છે લખાણી જય. હું કહેશ તું?
આખું બાકી રહી ગયું.
હું બાકી રહી ગયું?
શૈલેષભાઈ બોલો બાકી.
શું બોલ ને?
શૈલેષભાઈ.
શૈલેષભાઈ. ઓકે, આ ટીમના વિનર છે લખાણી જય શૈલેષભાઈ. આમ ઉભો રહે ને, છોકરાઓની ટીમ આવી ગઈ છે. તો ચલો one two three and start. Congratulations. Only four હવે ઓનલી ફોર હવે ત્રણ જણ બાકી છે, ત્રણ સ્ટુડન્ટ. તો one two three and start. વાહ, કોંગ્રેચ્યુલેશન્સ Savani Pranjal. Thank you કે ભાઈ મને. ફાઇનલી છે ને લીંબુ ચમચીની ગેમ હવે પૂરી થઈ ગઈ છે અને જો બધા મસ્ત મામાના ઘરે આવ્યા ને એવું એન્જોય કરી રહ્યા છે. જો મામાના ઘરે આવ્યા છો? છે આપણે આઈસ્ક્રીમ પાર્ટી. અત્યારે વિન્ટરમાં આપણે શું ખાવાનું છે? તો હવે આઈસ્ક્રીમ ખાવાનો છે. તો હવે ચલો બધા મસ્ત મજાના આઈસ્ક્રીમ ખાવા બેસી જશે.
પછી હું લઈ આવી હતી આઈસ્ક્રીમની ડોલ અને જો મેં બધા બાળકોને સરસ મજાનો આઈસ્ક્રીમ આપી દીધો છે અને બાળકો સરસ મજાના લબ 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 આઈસ્ક્રીમ ખાય છે. જો કેવો સરસ મજાનો આઈસ્ક્રીમ ખાય છે ને. અને પછી મને પણ મન થયું બાળકો સાથે આઈસ્ક્રીમ ખાવાનું, તો હું પણ બાળકો સાથે આઈસ્ક્રીમ ખાવા બેસી ગઈ અને એમની સાથે એન્જોય કરવા લાગી. તો મને પણ એમની સાથે ખૂબ જ મજા આવી, ખૂબ મજા આવીને ખૂબ જ મજા આવી ગઈ.
બાળકોને આપણે બહુ જ મજા કરાવી છે. તો જો બધા કેવા મસ્ત એન્જોય કરે છે, ગેમ રમાડી છે, આઈસ્ક્રીમ ખવડાવે છે, તો બધાને બહુ જ મજા આવી ગઈ છે. તો આપણે શું કહેવાનું છે? <laughs>